હો એક જ આશા તારી રાખું મારી માતા.
એ તારી બધું વાતો દેખાતો તો નહીં યાર. અલે આ તારી આ તો વાત તો સાચી, લાશ સાચી મને લાગે. લે આ તો કોઈ ઘર તો કોઈ માણસ જ. અને આ માથું હતું, આ બાલ હી, આ લુગડો દેખાય. અરે માણસ જ પેલા કે વાત સાચી, મને તો આખા ગામને ભેગા કરવા દે અને પોલીસને બોલાવ. મને તો સારી જલ્દી ફટાફટ પાછો રાખ. મને તો સારી હતા જલ્દી જલ્દી. હા. મારી બેટી લાશ તો સાચી જ છો આ રહી, લાશ ખોટી નહીં. પણ પેલા છોકરાએ સાચું કીધું. પણ મારા ફટાફટ હવે ઘેર જવું, ઘેર જઈને પોલીસને ફોન કરું અને પોલીસને બોલાવું ને ગામના લોકોને બધાને બોલાવું. મને જાદે એકદમ જલ્દી ઘેર.
આ તારી આ ભોણો મારો બેટો મને કે ઘણી ઘણી કે લાશ મરી, લાશ મરી. હું તો જીવાબાન કહેવા ના જો ને તે હારું થયું, નકર યા જીવાબાન કહેવા જો ને તો મારા બેટા એમ કરો કે આ તો ના હોય, કશું ના હોય તો પાછું લોચા ના પડી. એટલે મારે જવું પડશે કે આ લાશ હવે કહું છે, જોવું તો પડશે કે ગમે તે થાય. મને જોવા જવા દે, જલ્દી હટજો. ઓહો, એ તારી, અરે જીવાબા, ઓય ઓય, વાત કહું, વાત કહું.
એ તારી મને તો જાદે હતા. અરે સગન તો હેડે લે. હા લે, હું તળાવની તૈયારી ગયો તો પેલા કન.
હું કહું તો જ્યાં આ હું એકલા જ જઉં.
લે મને પેલા છોકરાએ કીધું કે લાશ પતા ભણ્યા કીધું તું.
હું કહું જીવાબા, મને મારા ભોણાએ કીધું કે તળાવની ત્યારે લાશ પડી હ.
હા એટલે મને તાર ભણ્યા કીધું પેલા મારા છોકરાને એને મને કીધું.
એવું હતું?
તાણ
એટલે મારે જવું પડશે જોવા, લાશ છે ખરી?
લાશ તો સમ હું જોઈને આવ્યો.
હું જોતા હું કઈ કની લાશ પડી હે.
હા તે કોમ કર,
અને તમે આગળ ચોકડી પર પોલીસ ઊભી છે, જલ્દી પોલીસ વાળા બોલતા જો અને ગામમાં જે વસ્તી ભેગી થઈને બોલાવજો ને કે આપણું નામ આવશે ખોટું.
હું પોલીસને ક્યાં જઉં? એ કોમ કર, હું પોલીસને ક્યાં જાઉં, તું લાશ જોઈ ને સીધો ગોમના બધા સદસ્ય બોલાવતા.
ઓહો, કે મારા ભોણાએ પેલા લાશ જોઈ છે ને તે નોમ એનું આવે તો ફસાઈ જાય યાર.
વાત આજે તું ગોમનો કહેવા જા અને જોઈને અને પછી હું હા તું તાર જોઈ જાય.
ના, પેલા હું લાશ જોતા આવું છે કે કની છે, મોઢું જ નહીં જોઈ.
હા ના હું તો નહીં જોઈ, પણ તું એ ખોલતો ના તાર હાથ અડી જાય પણ હશે તારું.
ના, મારે જોવું ખાલી એકીન જોવો, જોતા આવું ખાલી. હો, ગામમાં કોઈ ભેગું થાય કેજો.
હા તું જોઈએ ને પછી ગોમનો.
હો.
હા હું કહું તો હા આપણે ગોમ પેલા ગોમના તળાવે ત્યારે પેલી લાશ પડી, તમે ઈકણે જો
હાલા ભાઈ, હું આવો તો મારે ખાતર નાખવાનું એટલે હું મારે, હા, મોડું થાય.
એવું હા તો જોતા ખેતરમાં જઈને આવો પાછા પેલી પોલીસને.
હા, થઈને આવું હું. પોલીસને જાણ કરો.
હા હું પોલીસને કહેવા જાઉં ને તમે ત્યાં ખેતરમાં જઈને આવો.
હા, હું આવું, ખાતર નાખીને આવું હું.
હા
આ તારી, મારે જવું તો પડશે કે લાશ કની પડી છે કણ. જલ્દી જલ્દી મને જોવા જવા દે હેડ. ઓહો, અરે તારી, મને તો જવા દેજે હેડજે. આ ચિયો ડોહો મરી ગયો તારે તળાવની ત્યારે આવીને મારો બેટું. અરે કશું ઘઉં બહુ આપવા દેતા નહીં, રૂ બુ વેણવા દેતા નહીં કે તળાવની ત્યારે લાશ પડી. જોવા દેજે, તળાવમાં ડૂબીને તો ચૂક નહીં મર્યો કે? આ ના ના, નહીં મર્યો હો મારો બેટું, કોઈ છે નહીં. આગળ બાગળ હોય તો મને જવા દે હેડ. પણ આ લોચા ના પડી જાય ને કે લોચા પડી જાય તો અસલે હોય તો કોઈ નહીં લાશ કે બાશ. હા, કશું નહીં. ચાલ અલ્યા, મારા બેટા ભોણો તો ભોણો, પણ આ જીવો ભાઈ જુઠ્ઠું બોલી યાર. ગામના સરપંચ થઈ મજાક કરી, મને ઘઉં ના વાપવા દીધા. શું કરવાનું કેજો? વાંધો નહીં હેડ. ભોણાને તો કહેજો વાત છે, પણ જીવાબાન તો હાલ જ વાત છે. તો ગયા ટાઈમ હેરા થવા લે કોઈ લાશ બાશ કોઈ હા નહીં, તમે બકાવો હલે તો છે કશું નહીં. આ જીવભાઈ એવું જુઠ્ઠું બોલી છે, મને જીવાબાન કહેવા દે હેડ. પાછા પોલીસ તો બોલાવે છે, મને સારું લાગે એટલે જોવા દેજે. પોલીસનો અરે પોલીસને બોલાવીને ખોટો કેસ બેસ થાય ને તો ઉપરથી હલવાઈ જ હોય રે. જલ્દી મને ના પાડવા જવા દે, કશું નહીં હોય તો લાસ્ટ બાય.
આ તારી આ જીવ પાય એવા જુઠ્ઠું બોલી ભોણો બે બે મારા બેટા મારો કલર કરી ગયા અને પાછા પોલીસને કહેવા દો કશું લાશ બાશ નહીં, મને જવા દે હેડ. બકાઈ બકાઈ કરી કે તળાવની તારે લાશ, આ કશું નહીં, હું જોઈને આવ્યો, ખોટી પોલીસને બોલાવશી ને અવળો કેસ થાય અને અવળા ફસાઈ જાય. જલ્દી જલ્દી મારા જીવા પણ પાછા વાળા પછી અને લોચા પડી જાય. મને જલ્દી આ જીવાબા ભરો, જીવાબા ભરો, ભરો ઉભા તો દોડો લ્યા.
અલે હું લે સગન, અલે બોલ કે ફટાફટ આપણે કહેવા નહીં જવું.
અલ્યા કહેવા નહીં જાવ, ભરો કે યાર.
ક્યાં હું થયું
અલ્યા ચોકન લાશ
તેરે પરી કણ.
કશું નહીં, જશો નહીં, સાચું કહું પોલીસ અવળા કેસમાં ફસાવશે.
એટલે હું મારી ઓછેથી જોઈને આવ્યો છું.
અલ્યા હું મારી વસ્તુ જોઈને આ જીવા કોઈ નહીં, તળાવની તારે કશું નહીં.
એટલે સગન તું મોનવાની તો હેડ જોવા હેડ ના મોના તો.
અલ્યા કશું નહીં, મારા કશું જોવું નહીં. લે હું પેલો દઉં ગદાવ ફેરો જજો, કશું નહીં, હું જોઈને આવ્યો છું, કોઈ નહીં, કશું નહીં.
અલે હું જોઈને આવ્યો, હતી યાર.
લાશ બાશ કોઈ નહીં, અવળા ફસાઈ જાઓ,
અલે આ સગન મેં મારી હગી ઓછે જોઈ છે એક લાશ પડી હતી.
કશું નહીં જીવા પાઉ કા બકા
અલે કમ્પ્લીટ ત્યારે હું રહી હતી, મેં જોઈ છે.
તેડે તેડ ઉપર.
વો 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 વો.
ના ના જીવા તમે જુઠ્ઠું બોલો છો.
અલે આ સગન હું ગામનો સરપંચ, મારે જૂઠું ના બોલાય યાર.
અને તમે મારો ભોણો તો પણ ગપ્પો વાળા પણ તમે આવા થઈ ગયા, મને તો ખબર જ નથી.
અલે આ સગન સાચું કહું લે, માગે ઉભા લે તું.
અરે હું હાલ જોઈને આવ્યો, કશું નહીં યાર.
હાલે હું જોવા દઉં, તું ઉભો રે સાહેબ.
તું તમે જઈને આવો, હું આ ભોર્યો તમારા વાદે મારા ટોટિયા નહીં દુખાડવા.
હા હું હાલ હાલ જ હું જોઈને આવતું હોય ઉભો રે.
આ જોઈને આવજો હો. આ મારા બેટા ખોટા હુકા પગ દુખાવા પડી, કશું લાશ નહીં, કોઈ નહીં ને. મને લાગે અરે ડેટકો બેટકો નહીં મરી ગયેલો ભાઈ ગયા એવું લાગે છે. લાશ તો હતી જ નહીં, હોય તો આપણે ના ખાવા પડે. વાંધો ને મને એટલી કાંઈ ઉભો રહેવા દે હેડ.
સગન મારો બેટો તો મોતો નહીં ને તેમ છૂટું થઈ જવું પદ લે તું. એના ભણિયા ભાર્યો તોય મારો બેટો કે લાશ નહીં અંદર. એટલે મેં મારી વર્ષોથી જોયું હોય, પેલા છોકરાએ જોયું હોય, હું પોલીસને કહેવા જતો તો પાછો વળી ગયો કે ના ના એક વખત પેથી જોવા જવા દે. સગન મારો બેટો મોનવા જતા આ લાશ નહીં પડી ત્યાં શું પડ્યું મોન તો નહીં, લાશ પડી તોય મારો બેટો સગન શીખર વર્ષો એક ડોરા પેલી ડુંગળી રહી છે કે મારા બેટા એને ભાતો નહીં, આ કમ્પ્લેટ લાશ પડી રહી છે. હું જોઈ જવું પોલીસને કહેવા જવું, આ મારો બેટો હીરો જોવા કે લાશ નહીં, એના મારા બેટા આ કેસમાં આપવું જ નહીં એટલે એવું કરે. મને તો સગનને મોનવું હોય તો મોને, ના મોનવું તો કોઈ નહીં, મારે સીધું જવું પોલીસ સ્ટેશન અને કઈ આવતું રહેવું હોય. કે મારે ખાલી હું ગામનો સરપંચ, મારે બધી ઓર રાખવી પડે. મને તો જા પોલીસ સ્ટેશન
અરે આ તારી આ જીવો બાવાળી ચાર ના જાહી લાશ જોવા માટે, અને કશું હ નહીં.
અલ્યા સગન, અલ્યા સગન તને જૂઠું બોલતા શરમ આવે છે? શરમ.
તમ લ્યા
અલ્યા સગન હું જોઈને આવે લાશ પડી હ.
કશું લાશ બાશ નહીં, હું યાર ગપ્પો વાળો છો.
અલ્યા મન લે મારા કેવું લે.
આ કશું લાશ બાશ નહીં,
અલ્યા મારી હગી વાસેથી હું હાલ જોઈને આવ્યો છું, એક મિનિટ થઈ છે.
મારે માનવું નહીં, કોઈ નહીં. તમે તાર તમારે જોડે જેમ કરવું એમ કરો.
કોઈ નહીં ના માનું હું પોલીસ સ્ટેશનમાં ક્યાં દઉં, જે થવું એ થાય હતા.
જો તાણ હા હા લાશ બાશ કોઈ નહીં અને ખોટા ટોટિયા ભાગવાના. આપણે તો હળો ભાઈ શેતમ કોમ કરીએ. ઓહો હેડજો હેડો.
લે તારી પોલીસ તો હારી ચોકડી નહીં, પેલી ચોકડી બે, આ ચોકડી તો બંધ કરી, મને તો પેલી ચોકડી જવા દે હતા. લે તારી, મારો બેટો સગન મોનતો નહીં, શેવું વેરો મોનતો નહીં મારો બેટો. મને તો જવા દે, પોલીસ વાળાને બોલાવું અને જીએ પોલીસને બે તાની. મેં તો મારી ઓછે બે વખત જોયું, પણ સગન મારો બેટો મોનવા તૈયાર નહીં. મને તો જવા દે હેડતા હવે. લે આ તારી, મેં મારી નજર આંખોથી જોયું છે, મેં લાશ હતી એ જોયું, પણ મારો બેટો સગન માનતો નહીં. પણ આ લાશનો ઓર તો પાડો પછી, નકર લોચા પડી જાય પાછા. મને તો જલ્દી જવા દે હેડતા પોલીસને કહેવા. લે આ તારી ભાઈ, પોલીસને તો કહેવું જ પડશે. પણ મેં લાશ કમ્પ્લીટ જોઈ હતી, કમ્પ્લીટ ભોડું હતું, બાલે દેખવાના હતા, લુકડો હતો, પણ મારો બેટો સગન નથી કે લાશ ચમ ના દેખવાની. મને તો જવા દે, પોલીસને ક્યાં જવું પડશે. પણ મારે જૂઠું ભરવા ના જા પાઉં ના, જૂઠું ભરવા તો નહીં થાય. મને તો ફટાફટ ક્યાં જવા દે ચોકડી ઉપર. ચોકડી હતા ને આમ પાછો વળી જો પાછો અમે પોલીસને બે જણા પાછા જઈએ.
આ તારી, આ મારા બેટા હમણાં એક એક્સિડન્ટ થયું, બાઇક લઈને પડ્યો, હેમલેટ હતું તે મરી ગયો. અને લાયસન્સ બાયસન્સ રાખતા નહીં. અને અમે પૂછીએ છીએ કે સાહેબ તમારું થાય, બાઇક અમારું હો, રોડ સરકારનો હો, તો તમારું થાય કે અમે હેમલેટ પહેરી કે ના પહેરી? એટલે પણ મારું કહેવાનો મતલબ એમ છે કે તમે હેમલેટ પહેરો તો તમારી સેફટી માટે છે, અમે એટલા માટે તો તમે હેમલેટ પહેરવા કહીએ. અને લાયસન્સ હોય તો સારું. 18 વર્ષથી નાના ઉંમરના છોકરા બાઇક તો ના ચલાવો. તો એ ફટ ફટ ઓમ જવા પાછા રીલ બનાવી ઇન્સ્ટાગ્રામમાં પાછા, અને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી બનાવી પડી અને એ મા બાપને થોડી દોગમી આલી. એટલે હાલ તો બે ત્રણ છોકરા એવા છે ને તે થોડો સબકો આલ્યો. હું કહું આવું બધું ના કરે આટલી ઉંમરે. અને આ લાયસન્સનો આમ તો લાયસન્સ વગરનો પણ ના પકડી, પણ આ તો કાયદો રહે જ ના કર. આ હું તો એવું કશું રાખતો ને, ધારાસભ્યની ચૂંટણી ચાલુ હોય ને ગમે એવો નેતાજીની ગાડી ઊભી રાખી હતી, લાયસન્સ હતું ઉતારી મેળા ફટ લઈને. હું કહું કાયદો બધા માટે હરખો, ધારાસભ્ય હોય તારા ઘેરનો કહું તે ફટ લઈને છોકરાને બોલાવી લાયસન્સ મંગાવી દીધું. તાણી નિયમ બધા માટે હરખા, ધારાસભ્ય કે ગમે તે ભાઈ આપણા જેવો માણસ હોય, બધા માટે નિયમ હરખા રાખવા પડે. ને અમુક તો સાહેબ છે હોય આમ ગાડી જોઈ જાય ને લે આ ગઈ આમ સલામ કરી દી. અલ્યા પણ જો તો ખરા એના પણ લાયસન્સ હોય કે નહીં કે હું હોય કોઈ કશું એ તો જો. ડાયરેક્ટ સલામ કરી દીધી. સલામ કરવાનો તને ઊભો નહીં રાખ્યો તો એનું બધું ચેક કરવાનું છે. કશું ના હોય તો એને ઊભો રાખ, નહીં નહીં ગાડી ડિટેન કરી દે, તાણી ખબર પડે. આ તો સલામ કરી ઊભા રહી, સલામ નહીં કરવાનું. ગમે જો નેતા હોય લાયસન્સ ના હોય તો એને સાઈડમાં ગાડી ઊભી કરાવી હેડ તો મોકલી દેવાનો, ડિટેન કરી દેવાની ગાડી. તાણી પોલીસની સાચી નોકરી કહેવાય. હા, એટલે મને તો આટલો રાખવા દે, કોઈને લાયસન્સ જવા દેવા નહીં. આ તારી જો કોઈ બી આવે ને તો લાયસન્સ લેવાનું લેવાનું લેવાનું, કોઈને લાયસન્સ લીધા કે જવા જ ના દઉં ને. ઓ પાછો ખતરનાક ઇન્સ્પેક્ટર છું હું. ગમે જો હોય નેતા હોય વડાપ્રધાન હોય તોય, કેમ કે આપણે નોકરી શું કરવાની, લાયસન્સ પકડવા.
લે સાહેબ, લેડજો તમે પેલા હેડો.
હું હા યાર લાયસન્સ કેડી ના લે હે.
સાહેબ હેડજો, સાહેબ હેડો કી પેલા તમે.
આ હવે પહેલી વાર જોયો, મને લઈ જાય, હું બધાને લઈ જાઉં.
સાહેબ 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 હેડો કી પેલા.
અલ્યા પણ હું તો આવું લે કાકા યાર.
સાહેબ સાહેબ, અમારા ગામમાં પેલી તળાવની ત્યારે લાશ પડી, હેડો કી સાહેબ.
લાશ પડી.
હું સાહેબ.
લાશ પડી હોય તો હું શું કરું? મારા હોય લાશન પકડવાનું છે.
સાહેબ, લાશ પડી, લાશ કોક મરી ગયેલું મુર્દું પડી હોય કે અમારે તારા ગામમાં.
સીઆઈડી બોલાવો, સીઆઈડી બોલાવો.
શેરડી સાહેબ, પછી તમારે બોલાવાની, અમારે તો પોલીસને કહેવાની ફરજ સર સાહેબ અમારી.
વાત સાચી કાકા, તમારે કહેવી કે લાશના અમે અચુબા ના દે ને તો પાછું અમારા ઉપર ઓર્ડર નહીં.
ઓર્ડર પણ સાહેબ, તમે પેલા જુઓ તો ખરા, ચેક તો કરો.
હવે તમે કહેવા એટલે ચેક કરવા આવું, બાકી અમે લાશને અડતા નહીં.
હા સાહેબ.
તો આ તો લાશને અમે અડે ના, કેમ કે સીઆઈડી નું કોમ હોય ને આલે ને તો બધું એનું પ્રૂફ જોણી જાય એટલા માટે.
હા તો સાહેબ.
તોય તમારા હંગાત હું આવું, લાશ હશે ને તો હું સીઆઈડી બોલાવ્યો અને બધી પૂછપરછ કર્યો, પછી પોલીસ પોલીસ મોકલ્યો, બરાબર?
તમે હા.
હાલ તમારા હંગાત હું એકલો આવું કઈ હું હા, બરાબર? જોણી હેડો.
હા, તમે ચેક કરવા હેડો.
લ્યો, હેડો, હેડો. હું કહું કાકા, તમારું નામ?
જીઓ બા.
જીવાબા.
હા.
હવે ફાઇનલ લાશ જોઈ?
ઓ મારી આમ વર્ષોથી જોયું, આમ જોઈ ને કમ્પ્લીટ આ બે વખત.
તમને એવું લાગતું છે કે હું લાશ હોભળીને ચમ નહીં આવ્યો હોય?
હા.
એક ગામમાં જોતો ને તે લાશ લાશ કરી અને તે હું તો જોયો ને તે શું હતું?
હા. હા. હા.
કૂતરું મરી ગયું.
અરે અરે, અરે, સાહેબ, મારી મારી વર્ષોથી કોઈક માણસ જ પડી રહ્યું, અમે જોયું લે અરે અરે, સાહેબ.
હા, લે, હળો, હળો. એ, તમે જોયું તો હા લાશ?
ઓ સાહેબ, જોઈએ અમે.
ઓ ના કે પાછું પેલા કૂતરા વાળું ના થાય યાર.
ના ના સાહેબ, એવું તો નહીં થાય.
ઓ ના કે હું જો ને તે ને તમારું બધું કૂતરું, પછી આખા ગામની વસ્તી અને બધા અહીં મારા ઉપર.
હા. ના ના સાહેબ, તમે આખા ગામના કોઈને કીધું.